હવે એવું છે. હે? હા, આની વગર ખોટું.
કાસો હોવાનું.
હે?
કાસો હોવાનું.
હવે જોવો તમે.
સ્પેશિયલ કેમ પીરિયડ હોય સ્કૂલમાં આયોજન. આ છે એ ખાતર બનાવવાનો ઇન્ગ્રીડિયન્ટ, એટલે કે એના તત્વો છે. આપણે બે પ્રકારના ખાતર બનાવીએ. એક આ જે બધું કરેલું એનું નામ સુપર કંપોસ્ટ અને એક બીજું એને આપણે પ્રોમ અથવા ફોસ્ફરસ રિચ ઓર્ગેનિક મેન્યુર કહીએ અથવા ડીએપી આપણા દેશી ભાષામાં, અથવા પાયાનું ખાતર જ્યારે વાવણી વખતે નાખીએ એ. આની અંદરમાં શું હોય છે, આજે દેશી ગાયનું જે ગોબર કહીએ ને, કમ્પોસ્ટ કરેલું, આ એક મુખ્ય તત્વ છે. આ એકલું પણ સોનાનું ખાતર છે જ. ઉપરાંત આ બધી વસ્તુઓ નાખીએ, જેમ કે ફ્લાય એશ એટલે કે રાખ, રોક ફોસ્ફેટ જે રાજસ્થાનની માટી છે એને ડીએપીનો મૂળ સ્ત્રોત કહી શકાય, ફોસ્ફરસ. પ્રેસ મડ છે, ગેરું જે આપણે ઝાડ ઉપર લગાડીએ ને એ એન્ટી બેક્ટેરિયલ જેવું કામ કરે છે. અને લીંબોળીનો ખોળ, એરંડાનો ખોળ, જીપ્સમ એક માટી છે, લિગ્નાઇટ એટલે કે કચ્છનો કોલસો છે, કેવો કે જે ઝાડના જંગલ હતા એ સીધા જમીનમાં દબાઈ ગયા, એનો જે કોલસો બન્યો એટલે અલગ અલગ ઝાડના જે લાકડાના તત્વો હોય એ બધા તત્વો વાળો અથવા ખેતરને સારામાં સારું તત્વ આપનારો કોલસો છે. એટલે પરલાઇટ જે એક માટી છે જે ભેજ પકડી રાખે. આ બધી વસ્તુઓ સાથે એને બેક્ટેરિયલ કલ્ચર આપવામાં આવે. એક તો ગૌકૃપા અમૃત છે, રોક ફોસ્ફેટનું પીએસબી સોલ્યુબલ છે બેક્ટેરિયા, એનપીકે, જીવામૃત, વર્મીવોશ ને ખાટી છાશ જે આપણા ખેતરનો પીએચ બેલેન્સ કરે. આ બધું મિલાવીને જે ખાતર બન્યું એને પૂર્ણ ખાતર કહેવાય. શું કરવા કે આ બધો ખોરાક છે એટલે બેક્ટેરિયા ખોરાકને પહોંચાડનારા છે. કારણ કે ખોરાક હોય પણ પહોંચાડનારા હોય તો થાય નહીં. આપણા ઘરમાં ઘઉં હોય પણ બેન રોટલી ન બનાવી તો ખવાતી નથી. અને આ થઈ ગયું પૂર્ણ ખાતર કે જેમાં આપણે એક સાથે બધું નાખી દીધું. પછી આ રોક ફોસ્ફેટ, જીપ્સમ, ગોબરનો કમ્પોસ્ટ અને લિગ્નાઇટ, આ ચારનું જે બનાવ્યું એ ફોસ્ફરસ રિચ ઓર્ગેનિક મેન્યુર એટલે કે પ્રોમ ખાતર, પાયાનું દાણાદાર ખાતર. એમાં પણ બેક્ટેરિયલ કલ્ચર આ બધા નાખવાના હોય. આ બે ખાતર છે એ ખેડૂતની મુખ્ય જરૂરિયાત છે. એક તમે જમીન બનાવો ત્યારે આ ખાતર નાખી દો અને જ્યારે વાવણી કરતા હોય ત્યારે આ નાખીએ. અને આ માટી તત્વ છે એટલે તમારા છોડે જેટલું લીધું એટલું લીધું, બાકી જમીનમાં રહેશે, ઉડી જવાનું નથી. તમારું ઇન્વેસ્ટમેન્ટ છે, વેસ્ટ નથી થવાનું ક્યાંય. તો આ બે ખાતર અહીંયા પાછળ નથી જોઈ લે.
આ પરલાઇટ એ કેમિકલ આવે?
માટી આવે, માટી, માટી, બધી માટી.
અહીંયા ખાતરની કિંમત છે આ બેયની?
આ જે રહ્યું ને સુપર કમ્પોસ્ટ એના 350 50 કિલોના હોય ને આ જે દાણાદાર છે લગભગ એના 750 હશે 50 કિલોના. એ રીતે પડી જાય. અને આ બધું કેમ બને એની ટ્રેનિંગ પણ ફ્રી આપવામાં આવે છે.
પ્રોમ ખાતર
ભાઈ, તમે અહીંયા આવો, તમે પોતે જ બનાવતા શીખી જાઓ. આટલો પ્લાન્ટ છે તમારા ગામમાં નાખી દો, ગામ ફરતા બધા ખેતરો જ છે, બધાની જરૂરિયાત છે.
આ પ્રોમ ખાતરની કેટલી કિંમત?
750.
750, બરાબર.
કારણ કે તમે અમારી પાસેથી લ્યો તો અમારા પગ ઉપર ઊભા થશે. તમે જ્યારે બનાવશો તો તમારા પગ ઉપર ઊભા થશે.
આપણે ત્યાં જે બધી એક એક તત્વો જોયા ને, એને એક એક તત્વોને હોપરમાં નાખવામાં આવે. ત્યાંથી પછી ઉપર જાય, ઉપર ત્યાં જે આપણે ચાયણો ગોળ ફરતો હોય એમાં જાય, એટલે કોઈ કાચું હોય કે કોઈ પથ્થર હોય એ બધું બહાર પડી જાય. અને પછી એનો જે એકદમ ભૂક્કા જેવું ઉપર આવે અને અહીંથી એનો એક ઢગલો થાય, એ એક ઢગલાને ફેલાવી નાખે. એમ કરતા કરતા બધા ફેલાવીને બધા અલગ અલગ જે આપણે દવા જોયા એ બધા તત્વો નાખી એક એક એના થર બને. આપણે કેમ કેક બનાવીને લેયર લેયર વાળી, એમાં જમીનની કેક બને. જે જમીનને 50 વર્ષથી ભૂખ છે, આપણે જે નાખ્યું નથી કમ્પોસ્ટ ખાતર, એ કેમિકલના બદલે એને આની ભૂખ છે. એ એક એક લેયર તૈયાર થાય પછી એને પાવડાથી ખાપી નાખે એટલે મિક્સ થઈ જાય. પછી આ જે એક પટ્ટી દેખાય છે એમાં ગોળ ચક્કર ફરતું હોય એથી આગળ જાય. પછી જે ડબ્બામાં બેરલમાં બધા બેક્ટેરિયલ પ્રવાહી ખાતર હોય એની પર છંટકાવ થાય એટલે બેક્ટેરિયા અંદર આવી ગયા. પછી આગળ એની 50 કિલોની બોરી તૈયાર થઈ જાય. તો દરેક ગામની આ ખાતર છે એ જરૂરિયાત છે. આના વગર આપણી જમીન છે એ બીમાર છે. કેવી છે? બીમાર. અને બીમાર જમીન છે તો એની પર ઉગેલો છોડ કેવો હોય?
બીમાર. બીમાર બીમાર
બીમાર છે છોડ તો એને શું આવે? રોગ આવે, જીવાત આવે.
હમ.
તો આપણે રોગ જીવાતનો ઉપચાર કરવાની જગ્યા કઈ? જમીન.
જમીન.
માતાને મજબૂત કરી દો તો એ રોગ જીવાત આવશે નહીં. પ્રકૃતિના સિદ્ધાંત પ્રમાણે રચના જે છે કે જે જમીન તંદુરસ્ત છે ત્યાં છોડ તંદુરસ્ત છે તો એને આનાથી બચાવશે. અને સામે જે ગોળ ચક્કર દેખાય ને એની અંદરમાં માટી ગોળ ગોળ ફરતી જાય, વચમાં એનું પતરું સીધું છે એટલે ઉપર ચડે પછી ફટ ટકરું નીચું પડે, એના કારણે એના ગોળ દાણા બનતા જાય. પછી આગળ પટ્ટામાં જાય એટલે આગળ એક ચાયણો હોય એમાં એને આપણે સુકાઈ જાય પછી ચાયણાથી એને નાના મોટા કરી શકાય. તો આ બે પ્લાન્ટની દરેક ગામની અંદરમાં જરૂરિયાત છે. હે, ગામ ફરતા ખેતરોની સંખ્યા ગણો તો પાર વગરની,
આ પ્લાન્ટ થાય કેટલા તો?
એની તો કિંમત કઢાવી પડશે, પણ ગામ ધારે તો કરી શકે.
ભલે ને, પણ એમને પણ પ્લાન્ટની ખબર હોય તો થાય ને.
મને આઈડિયા નથી એનો, પૂછી લઈશું આપણે.
હા, બસ.
દિલીપભાઈ છે ખાતર નહીં, એમનો નંબર આપું તમને, તો આખો પ્લાન્ટ તમને કહી દઉં. આ એનું તૈયાર થયેલું ખાતર. ખાતરમાં સુગંધ કેવી માટી જેવી આવે છે ને,
એમાં ધીમે ધીમે છે તો આને ભૂખ ન લાગે.
બેક્ટેરિયાની
આ લાકડાનો લીધે કેમ
તમે 5 કેજીથી 10 કેજી નાખી શકો જેવી જમીન એના આધારે. એટલે લેબોરેટરી ટેસ્ટ કરાવવાનો હંમેશા.
તો રીતે થયેલી.
એ આનો આ જ છે તૈયાર થયેલું.
તૈયાર થઈ ગયું કે?
આ રહ્યું ને ઢગલો, એ મિક્સ કરેલો તૈયાર છે, એની જ 50 કિલોની બોરી બની.
એ પાછી અહીં બી આવે.
ના, ના, એ અલગ છે.
એ નહીં, એ જુદું. હા, ગોળી વાળું.
ગોળી વગર.
એ ગોળી વગર
બધું તૈયાર, બધું નાખેલું છે.
હા, ગોળી વાળું.
એ જ છે, આપણે જે પહેલા બતાવ્યું ને કે 8-10 ઢગલા ભેગા કરીને એનું જ છે. ગોળી વાળામાં ચાર આવે: રાજસ્થાની રોક ફોસ્ફેટ માટી, જીપ્સમ, લિગ્નાઇટ અને આ ગોબરનું કમ્પોસ્ટ, સાથે બેક્ટેરિયાનું પ્રવાહી કરતું.